AHEMEDABAD જિલ્લાના ધંધુકા નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી મહોત્સવની ભવ્ય ઉજવણી એપીએમસી ખાતે કરાઈ. આ દિવસને વિશેષ બનાવે છે એ હકીકત કે આજથી એક સદી પૂર્વે ઈસવીસન ઓગણીસો પચીસમાં વિજયાદશમીના દિવસે જ સંઘની સ્થાપના થઈ હતી. કાર્યક્રમની શરૂઆત ધંધુકા શહેરની મુખ્ય બજાર માર્ગોથી સ્વયંસેવકોનું પથ સંચાલન યોજાયો હતો. સેંકડો સ્વયંસેવકો ધ્વજ સાથે જોડાયા હતા. ત્યારબાદ જાહેર કાર્યક્રમ યોજાયો. મુખ્ય અતિથિ તરીકે જિગ્નેશભાઈ ટાપરિયા તથા મુખ્ય વક્તા રમેશભાઈ જાદવની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે શસ્ત્ર પૂજન વિધિ યોજાઈ. સ્વયંસેવકો દ્વારા શાખામાં થતા વિવિધ શારીરિક પ્રદર્શન રજૂ કરાયા. વિજયાદશમી પર આધારિત ગીત રજૂ થયા બાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અતિથિ તથા વક્તાઓનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્બોધનમાં સંઘના સો વર્ષના શતાબ્દી ઉત્સવ, સંઘના લક્ષ્યો, રાષ્ટ્ર નિર્માણમાં સંઘનું યોગદાન, સ્વયંસેવકોનું ત્યાગ બલિદાન તેમજ વિજયાદશમીના આધ્યાત્મિક અને રાષ્ટ્રીય મહત્વ અંગે માહિતી આપવામાં આવી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.